હા ભાઈ, બોલાવે.
જ્યાં અમે ત્રણ ફ્રેન્ડ આવ્યા છીએ ફરવા, તમે આવો, મજા આવશે અત્યારે.
શું બોલાવું છે? હાથી, રીંછ, આ ઓલા વાઘ. ઓ હે જયંતિભાઈ વાઘ બોલે.
હા, કાયમ અવાજ આવે એટલે.
ઓહો, હવે ઓલા છોકરા તો.
જેવો ફોટો છે.
અહીંયા ફોટો પાડવા જેવો છે. હાલો, જો અમારે હિતેશભાઈ ફોટોગ્રાફી કરે અહીંયા. હવે મિત્રો, અમે આવી ગયા છીએ પ્રદ્યુમન પાર્કમાં. અમારે જયંતિલાલ છે, અમારે હિતેશ છે, એ બધા આવી ગયા છે પ્રદ્યુમન પાર્કમાં. તો બધે ફરવી છે, આગળ મોજ કરશું, તમને બતાવીશું બધું. વાઘ ને સિંહ ને દીપડો ને એવું બધું બતાવીશું. આગળ જોઈએ, અહીંયા માકડું જોવા જ આવી છે. જો અહીંયા આમાં હોય તો તમને થાય, બાકી જોઈ લેજો, આ વાંચી લેજો વિડીયો પોઝ કરીને. દેખાય આમાં કઈ? માકડું, માકડું. જો અહીંયા જો.
તો પહોંચી ગયા છીએ પ્રદ્યુમન પાર્ક.
અમારે
આજે જયંતિભાઈ ના મજા મજા છે આજે.
જોરદાર.
જોરદાર.
બોલો બોલો, કંઈક બોલો.
જો દેખાય અમે.
આમાં ઝૂમ કરીને બતાવી દઈશું પછી.
ગરમી એમ થાય છે.
જયંતિભાઈ આવી ગયા. જયંતિભાઈ આગળ ઉતારશે વ્લોગ.
માકડું દોવા.
અમે આજ આવી ગયા છે અહીંયા પ્રદ્યુમન પાર્ક ફરવા.
ફૂલ મજા છે.
તમે અહીંયા આવી જાઓ બધા, મજા આવશે.
એન્જોય કરવા.
ગરમી બહુ છે હો, પણ બફારો બહુ છે.
તો અમારે ભાઈ ફોટોગ્રાફી કરવા બેસી ગયા તો.
ફરવા. આ પ્રાણી સંગ્રહાલય છે, અહીંયા અમે ફરવા આવ્યા છે. જો મિત્રો, આ ભારતીય વરુણ.
શાળિયું.
શાળિયું.
દેશી ભાષામાં.
દેશી. હાલો મિત્રો, ફરવા. જો.
ક્યાં ફરવા?
પ્રદ્યુમન પાર્કે, જ્યાં મજા, જ્યાં અમે ત્રણ ફ્રેન્ડ આવ્યા છીએ ફરવા, તમે આવો, મજા આવશે અત્યારે.
મિત્રો, આવી ગયા છીએ અમે પ્રદ્યુમન પાર્કમાં અને આ બધા અમારે જાત્રાળુઓ, જાત્રાળુઓ નહીં, કેવું કહેવાય,
ફરવા.
ટુરિઝમ વાળા મિત્રો છે આ બધા. અહીંયા આવ્યા છે બહારથી અમારે. તમે ક્યાંથી આવ્યા?
રાજકોટથી.
રાજકોટમાં જ છે આ.
રાજકોટથી બગદાણા.
રાજકોટ બગદાણા, બગદાણા બાજુથી આવ્યા.
બગદાણા.
જંગલ છે મિત્રો, આ હેનું જંગલ છે, કોમેન્ટ કરજો. મિત્રો, અહીંયા જો ઘડીક પોરો ખાવા બેસી ગયા. તો અહીંયા ઘડીક ગરમી એટલી થાય છે અને અહીંયા બહુ તકલીફ પડે એવું ટ્રેકિંગ છે.
ગરમી એમ થાય પણ.
તો ટ્રેકિંગ બહુ ઝાઝું કરવું પડે એમ છે. તો એ રીતના બધું છે, એમને હાયલા કરવી છે અમે. તો અત્યારે અહીંયા વિસામો લીધો છે. તો તમને ઢાળ બતાવું જો આ. જો મિત્રો, આ ઢાળ છે. અહીંથી અમે આવતા હતા, ચડા સીડો આ બહુ મોટો છે. માછલી ઘર મિત્રો, અહીંયા માછલી ઘર છે. અહીંયા જો ફોટો સેક્શન છે. અહીંયા અમારે જયંતિલાલને ફોટો પાડવાનો છે. દાંત કાઢો જયંતિલાલ, કેમ કાઢે?
તમે જોજો ખાલી.
કાઢો તો કેમ?
ઝૂમ કઈ બોલો, ઝૂમ ઝૂમ કઈ બોલો.
હા, જો હું અહીંયા જ છે. બોલો, કાઢો દાંત કાઢો, કેમ કાઢે ભાઈ?
હે, અને જયંતિભાઈ અમારે શૂટિંગ કરવા ઊભા રહી ગયા, ફોટો પાડવા. એકવાર થોડાક સ્માઇલ તો કરો, તમને કહું. દાંત તો કાઢો થોડાક, કેમ કાઢો ને?
દાંત કાઢો દાંત. અમારે જયંતિભાઈ ફોટા પાડે ત્યારે અમારે ગીત ગાવું હોય તઈ, સોમાહાનો વરસાદ મારા હાથમાં પલળે પ્રસાદ, તમે હાલો ગીરના શેડે.
બાબુ જો.
જો અહીંયા બેઠો મિત્રો, હવે જો અહીં રહ્યો.
સફેદ છે.
હાવેજ બોલાવો જયંતિભાઈ, હાવેજ ને જો સામે રહ્યો, બોલાવો તો.
ઓલો અવાજ કરો છે.
હા, એ અવાજ કરો. કયો અવાજ કરો? કરો એ.
કરો જલ્દી. લે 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 લે
અંદરનો હે.
જો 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 મિત્રો, હવે જો જો.
લે લે લે.
હા, હવે હાસો, હવે ગીર કેસરી હો ભાઈ. જો મિત્રો, અહીંયા જોયું. બોલાવો તો જયંતિભાઈ, બોલાવો તો.
જવું બચો બચો.
ઊભો થયો હો ભાઈ, જયંતિભાઈ નો અવાજ સાંભળી ગયો.
એ
એ ગાંગરો.
જો ભાઈ બોલાવે.
એ બે ગયો.
જો ત્યાં બેસી ગયો.
ના ના, ઊંઘ પૂરી કરે, ઊંઘ પૂરી કરે.
બરોબર ને જયંતિભાઈ, ઊંઘ કરે છે ને? આ જો ઊંઘ કરે છે.
તમારે કરવી તો મોકલી દો બાજુ.
તમારે કરવી ઊંઘ? તમારે ઊંઘ કરવી હોય તો ત્યાં મોકલી દેજો.
હાલો, મોકલી દે જયંતિભાઈને.
હા,
લઈ લે, હાલો, લઈ જાવ ને.
હાલો હાલો, તેડો કરો ઊંસા.
હાલો, આમ જયંતિભાઈને જોવા જાય તો વજન નથી નથી. અહીંયા આવતો રહ્યો.
અહીંયા અહીંયા દેખાય જો.
सुन लिया आप
જો સુન लिया हो आपका, आपका सुन लिया जो उसने.
दूसरी बार आया।
હે, આમ જો ને, આ બાજુ અંકિતભાઈ હિન્દી બોલે, હિન્દી લાગે.
हाँ હા, હિન્દી લાગે, અમારે હિન્દીમાં કામ કરેલું ભાઈ એને.
આવ આવ કર દે, આવ આવ.
હવે હું ઓરો ઓરો આવે હવે. આવ્યો હો ભાઈ.
બાઘો આવ્યો આવ્યો આવ્યો.
બિલાડી કરો, નીચે કરો છો.
આ જળ બિલાડી હે, જો મિત્રો, કાકી.
જો મિત્ર, જલ બિલાડી, એ જલ બિલાડી જો મિત્રો.
જો જો
બિસ્કીટ.
નાખો એ બિસાડી.
માંગે ખાવા.
મસ્ત આવે. ચોમાસાની સિઝનમાં જો આ જોઈ રહી બિલાડી.
આનું પાણી છે મગર જો કઈક ખાય છે. જો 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 ખાય ભલે
અંદર કરી ગઈ.
અંદર વહી ગઈ. જો મિત્રો, આ બગલા છે અલગ પ્રકારના, આપણે ત્યાં વ્હાઈટ હોય બગલા. મિત્રો, આ કંઈક ઘરિયાલ છે, આ તમે જોઈ લેજો વિડીયો પોઝ કરીને.
ચાર છે.
જો મિત્રો, અહીંયા ત્રણ મગરો અહીંયા છે, એક જો અહીંયા છે,
એક આ રહી,
કેમેરો
બે આમ રહી,
એક જો અહીંયા છે, ત્રણ ને બે જો ક્યાં છે ભાઈ?
એક અહીંયા છે, એક અહીંયા, એની એક અહીંયા છે ને એક અહીંયા છે.
ત્રણ અહીંયા, બે એક અહીંયા.
એક જો સામે રહી ને એક અહીંયા રહી.
મોટલ 7-8 મગર હે.
આ કેમેરામાં કદાચ તમને નહીં દેખાય વિડીયોમાં. જો મિત્રો, અહીંયા મગર ફૂતી છે, આ ઓરિજિનલ મગર. આ તમે વિડીયો પોઝ કરીને જોઈ લેજો, બાઘા જેવી હો ભાઈ. જો
ઊભો ઊભો ખાઈ નાખે.
આ જરીએ
જો મિત્રો, અહીંયા નકરી મગર જ છે. જો અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે.
મગરનો જોઈ લઈ જાઓ.
જો આ બે છે, એક સામે છે, એ તમને નહીં દેખાતી હોય. આ રીતના છે મગરું, તમે કોઈ જોઈ ન હોય તો જોઈ લેજો.
તરફ
ઝરખ ઝરખ બોલો જયંતિલાલ.
એ હુતું જો ઢીંકરો
આ અંદર હે છે.
જો ઓલા ભૂંગળામાં છે ભાઈ,
એ રહ્યો.
જો ભૂંગળામાં રહ્યું ભાઈ, જો અહીંયા, જો અહીંયા રહ્યું. જો અમારે જયંતિલાલ બોલાવે જો. જો હા.
ક્યાં છે?
મિત્રો, અહીંયા ટ્રેકિંગ ખૂટતું જ નથી, આ નકરું હાયલા જ કરવી અમે આવું કયું ના હાલવી છે, ટ્રેકિંગ ખૂટતું જ નથી.
આ જો અહીં અંકિતભાઈ સફેદ.
જો અહીંયા આ તો આપણે હતા નથી આવ્યા કે?
ના ના, સફેદ આવ્યો.
ના, બીજો વાત છે.
સમજો આ
આયો આયો આયો.
હા, સફેદ વાઘ. જો મિત્રો, પોચ કરીને જોઈ લેજો. જો મિત્રો, મસ્તી કરે જો બે.
જોયો. હા, ડાલા મઠા
જો ભીખા છે આ બિચારા.
કે હું પાડી દે આને. એક શીંગડો ખાઈ હેઠો.
અહીંયા તો નેરું હાલતું થઈ ગયું. જો અહીંયા જયંતિભાઈ, આમાં નાવું હોય તો નાહી આવો. ઝરણું થઈ ગયું. આ નાવું હોય તો વહી જાઓ જયંતિભાઈ, આમાં ખખોળિયું ખાઈ નાખો એકદમ. જો અહીંયા આ પુલ આવી ગયો. અહીંયા જો વરસાદનું આ પાણી આવવા મળ્યું છે. આ છે ઈમુ.
ઝૂમ કરો.
હવે હો વાહ. તો જયંતિલાલ જો બોલાવે. મારા સિસોટી મારો તો સિસોટી.
કેમ કેમ?
મિત્રો, જંગલી કૂતરા જો. ભાઈ બોલો બોલો તો. હા,
ઓલું જો, આમ જો.
લાલ જંગલી કુકડા, જંગલી કુકડા. જો મિત્રો, જો મિત્રો, સફેદ મોર, સફેદ.
ના, એ મુરગી છે.
અરે મોર છે આ તો, વ્હાઈટ પીછા.
એ હવે
તો અહીંયા છે લાલ મકાવ. અહીંયા છે બગલો, ચમચો બગલો. તો હવે આ સફર પૂરી થાય છે અમારે પ્રાણી સંગ્રહાલય. આ તો આપણે પ્રદ્યુમન પાર્ક પ્રાણી સંગ્રહાલય. તો બધા મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. આમ ગીર જેવું અહીંયા તમને ફીલ થાય. જોરદાર વાતાવરણ છે ગીરમાં. અને અમારે જયંતિભાઈ જો ટ્રેકિંગ કરીને આવે છે સામેથી, જયંતિભાઈ અને હિતેશભાઈ.
જયંતિભાઈને મેં હિંચકા ખવડાયા.
જો જયંતિભાઈને હિસકા ખવડાવ્યો, આગળ જાતી બાજુ એનો વિડીયો લે જયંતિભાઈનો.
મજા આવે.
મિત્રો, જો આ વાતાવરણ છે, આ વાતાવરણમાં લેવાની મજા આવે અહીંયા. અને બધા અહીંયા આવો, મોજ કરો. અહીંયા જોરદાર છે, આમ જો જંગલ છે આખું, મજા જ આવ્યા કરે તમને બધી. અમારા મિત્રો તો આ તમારે આપણે ગીર સાંભળી જાય કે ગીરની કેડી વાકી, ગીરની કેડી વાકી, મારે જાવું માલાકી, સિપાયું દેહ ડારા, તમે નીકળો ગીર બારા.
વાહ વાહ.
હવે નીકળવી છે ધીમે ધીમે.
બહાર નીકળી છે ધીમે ધીમે.
આ ગીરની કેડી છે. મિત્રો, તો અમે પછી બસ મળી ગઈ, તો અમે એસીવાળી બસમાં બેસી ગયા અને હવે જાવી છીએ ઘર બાજુ.